દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. સમગ્ર ગુજરાતમાં માજી સૈનિકોની ગુજરાતની ભાજપ સરકાર સમક્ષ મુકેલ પડતર પ્રશ્નોને લઈને સૈનિક સ્વાભિમાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે સમગ્ર ગુજરાતમાં ખૂણે ખૂણે ફરી માજી સૈનિકોની માંગને બુલંદ કરશે. ત્યારે આજે સૈનિક સ્વાભિમાન યાત્રા માજી સૈનિકો નેજા હેઠળ પાટણ શહેરના સિંધવાઈ માતાજીના મંદિર ખાતે પહોંચી હતી. ત્યારે આમ આદમી પાર્ટી વતી માજી સૈનિકોની માંગને સમર્થન કરવામાં આવ્યું હતું. આ તકે આપ પાટણ વિધાનસભાના પ્રભારી સ્વયં સાલવી અને પાટણ તાલુકા પ્રમુખ નિકેશભાઈ ઠાકોર હાજર રહ્યા હતા. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
કેમ કે આ સરકાર બુટલેગરોને સાવરે છે, આ સરકાર ભ્રષ્ટાચારીઓને સાવરે છે અને જેને ખરેખર માન સન્માન આપવાનું હતું એને ગાંધીનગરના રોડ રસ્તા પર રઝળવાના કામ કર્યા છે. એ સમગ્ર ગુજરાતે દેખ્યું છે. સમગ્ર ગુજરાતે દેખ્યું કે કઈ રીતે પોલીસે દમન ગુજાર્યું છે. સમગ્ર ગુજરાતે દેખ્યું કે આપણા સૈનિકો કે જે પાકિસ્તાનની બોર્ડર પર લડતા લડતા શહીદ થયા, એ લોકોને કઈ રીતે આ લોકોએ અપમાનિત કરવાનું કામ કર્યું છે. તો જોરથી આપણે ભારત માતાનો જયકારો લગાડીશું અને ગાંધીનગરમાં બેઠેલા ભાજપના સરકાર આવાજ પડે કે ક્યાંક ને ક્યાંક આપણે ખોટું કર્યું છે, તો જયકારો લગાવીશું. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ખૂબ ખૂબ આભાર.
આજરોજ જે સૈનિક સ્વાભિમાન યાત્રા છે એ પાટણ જિલ્લામાં પહોંચી ગઈ છે. અમારા માજી સૈનિકો અને વીરનારીઓના જે ઇસ્યુ છે, જે મુદ્દાઓ છે, એ પડતર માંગણીઓને લઈ અમે સરકાર સામે વારંવાર રજૂઆત કરી, સરકાર સામે ધરણા પ્રદર્શન કર્યા, પણ આ સરકારે અમારી કોઈ વાત સાંભળી નથી અને અમારા માજી સૈનિકોને ડિટેન કરવામાં આવ્યા અને અમારી શહીદ પરિવારની વીરાંગના છે, જે વીરવધુ છે, એને ડિટેન કરવામાં આવ્યા અને એના ઉપલક્ષમાં, એના વિરોધમાં અમે આ સૈનિક સ્વાભિમાન યાત્રા કાઢી છે. આ સૈનિક સ્વાભિમાન યાત્રા થકી અમે સમગ્ર ગુજરાતના જિલ્લા જિલ્લા જઈ અને જન સમર્થન ભેગું કરીએ છીએ અને તમામ પાર્ટીઓનું સમર્થન લઈ, તમારા તમામ સંગઠનના પ્રમુખોનું સમર્થન લઈ ગાંધીનગર વિધાનસભાનું ઘેરાવો ટૂંક સમયમાં કરવા જઈશું. આ સૈનિક સ્વાભિમાન યાત્રા થકી સરકારને એક ચેતવણી આપી છે.
આપનો પરિચય?
મારું નામ નિમાવત જીતેન્દ્ર, અધ્યક્ષ, ગુજરાત માજી સૈનિક સંગઠન.
સૈનિક સ્વાભિમાન સ્વાભિમાન યાત્રાની શાખા સાથે જોડાયેલી છે. જ્યારે પણ ગાંધીનગરમાં પણ જ્યારે આમ આદમી પાર્ટીએ અમારી પર જે રીતે દમન કર્યું ત્યારે આમ આદમી પાર્ટીના અમારા ઈસુદાનભાઈ હોય, ગોપાલભાઈ હોય, ચૈતરભાઈ હોય કે રાજુ.
પડતરા હોય, તમામે સમર્થન આપ્યું છે. આજે પણ અમને પ્રદેશમાંથી સૂચના મળી કે તમારા ત્યાં આજે આ યાત્રા આવી રહી છે, તો તમે ત્યાં હાજર રહેશો અને યાત્રાને ખરેખર સમર્થન આપશો. અમારી ટીમ, અમારા જિલ્લા પ્રમુખશ્રી પણ આ મિટિંગમાં આવવાના હતા, પણ ક્યાંક ને ક્યાંક એ શંખેશ્વર મિટિંગમાં ગયેલો હોવાથી આજે આ સમર્થન યાત્રામાં જોડાઈ શક્યા નથી. માટે એ વાત જ એ છે કે તમારા જે પણ મુદ્દા છે એને આમ આદમી પાર્ટી સાથ સહકાર અને સમર્થન આપે છે. આમ આદમી પાર્ટી પહેલેથી સૈનિકોને સન્માન કરતા રહી છે. મોદી એ સંસદમાં પણ દિલ્હીમાં જઈ રજૂઆત હતી ત્યારે આમ આદમી પાર્ટીની ટીમ તમને બધાને ખ્યાલ હશે કે થોડા સમય પહેલા ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારે ગુજરાતમાં એવું કીધું કે શહીદ જે સૈનિકો હશે તેમને એક કરોડની રાશિ આપવામાં આવશે. પણ તેની પહેલા દિલ્હીમાં સીઆઈએફ હોય, બીએસએફ હોય, આઈટીબીપી વાળા હોય કે કોઈ પણ માજી સૈનિકો હોય, કોઈ પણ સૈનિક શહીદ થાય તો દિલ્હીમાં કેજરીવાલ સાહેબે આપણને તેઓ એક કરોડની સન્માન રાશિ આપી હતી. એના જ રસ્તે પંજાબમાં પણ આપી હતી અને આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં પણ માંગ કરી કે ખરેખર ગુજરાતના પણ માજી સૈનિકો કોઈ માતાજી ના બને પણ શહીદ થાય કે કોઈ પણ એના પરિવારમાં અણબનાવ બને તો ત્યાં બે કરોડની.